પ્રધાનમંત્રી લખપતિ દીદી યોજનાથી સશક્ત બની મહિલાઓ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, દેશના વિકાસમાં અડધી જનસંખ્યાની મહત્વની ભૂમિકા. જેસલમેરમાં બેતાલીસ લાખ મહિલાઓને મળી મોટી ભેટ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે ગુજરાતમાં અમદાવાદ અને કલોલના કાર્યક્રમોમાં આપશે હાજરી. અમદાવાદના નવરંગપુરામાં ગુજરાત સાહિત્ય મહોત્સવનું પણ કરશે ઉદ્ઘાટન. ગુજરાતના કાંઠા નજીક ક્રૂડ વહન કરતા જહાજ પર ડ્રોન હુમલા બાદ ત્વરિત કાર્યવાહી. વીસ ભારતીયોને બચાવવા મોકલાયું જહાજ. ડ્રોન વડે હુમલો કરાતા જહાજમાં ફાટી નીકળી હતી આગ. ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડી. હવામાન વિભાગે કહ્યું, આગામી ત્રણ ચાર દિવસ સુધી ધુમ્મસથી નહીં મળે રાહત. રોહતાંગમાં અટલ સુરંગ વિસ્તાર પાસે થયેલ બરફવર્ષાથી તાપમાનનો પારો ગગડ્યો. આફ્રિકન દેશ બુરંડી અંધાધૂંધ ગોળીબારની ઘટનાથી હચમચ્યો. હુમલાખોરે વીસ લોકોની કરી હત્યા. બુરંડી અને સશસ્ત્ર વિદ્રોહી સમૂહ રેડ તાબારાએ લીધી હુમલાની જવાબદારી. કોડીનાર, ખેડબ્રહ્મા, છોટાઉદેપુર અને અંકલેશ્વરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત. યાત્રામાં લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ અને મંજૂરી પત્રો એનાયત. અંકલેશ્વરના ગડખોલ ગામે યોજાયેલા યાત્રામાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ આપી હાજરી. અમરેલીના ઇંગોરાળા ગામના ખેડૂતની અનોખી સિદ્ધિ. વીસ વીઘા જમીનમાં ઓર્ગેનિક ડ્રેગન ફ્રૂટની ખેતીથી કરી વાર્ષિક ત્રણ કરોડ રૂપિયાની કમાણી. આગામી વર્ષમાં પચીસ વીઘા જમીનમાં સાત કરોડના ઉત્પાદનની વ્યક્ત કરી આશા. ભારત ઓસ્ટ્રેલિયાની મહિલા ટીમો વચ્ચે રમાઈ રહેલી મુંબઈ ટેસ્ટનો આજે અંતિમ દિવસ. ત્રીજા દિવસે ઓસ્ટ્રેલિયાએ પાંચ વિકેટ પર બસો તેત્રીસ રન કરી છેતાલીસ રનની કરી લીડ. આજે ભારત ઓસ્ટ્રેલિયાને વધુ લીડ કરવા પર રોકવાનો કરશે પ્રયાસ.